ભરૂચ જિલ્લા જેલ ખાતે અહિંસાથી એકતા અંતર્ગત યોગ કાર્યક્રમનું સફળ આયોજન. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના નેતૃત્વ હેઠળ અને પોલીસ મહાનિર્દેશક ડોક્ટર KLN રાવના માર્ગદર્શન મુજબ રાજ્યની તમામ જેલમાં અહિંસાથી એકતા કાર્યક્રમ અંતર્ગત યોગ તાલીમના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લા જેલ ખાતે તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ યોગ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જેલના બંદી ભાઈ બહેનો તેમજ અધિકારીઓ અને સ્ટાફ સભ્યોએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ એક માસની યોગ તાલીમનો હેતુ કેદીઓમાં શાંતિ, સકારાત્મકતા અને માનસિક સંતુલન વિકસાવવાનો હતો. આ કાર્યક્રમનું સંચાલન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર બિનિતા પ્રજાપતિ, એક્ટિવ યોગ ટ્રેનર સુરેન્દ્ર ચૌહાણ અને અન્ય સર્ટિફાઈડ યોગ કોચિસ દ્વારા કરવામાં આવ્યું હતું. જેલ અધિક્ષક NP રાઠોડના માર્ગદર્શન હેઠળ દરરોજ કેદીઓને વિવિધ યોગાસનો અને પ્રાણાયામની તાલીમ આપવામાં આવી હતી. એક માસની નિયમિત તાલીમ બાદ તારીખ 5 નવેમ્બર 2025ના રોજ આ યોગ કાર્યક્રમની પૂર્ણાહુતિ વિધિ યોજાઈ હતી. કાર્યક્રમ દરમિયાન કેદીઓએ પોતાના અનુભવ વ્યક્ત કરતા જણાવ્યું કે યોગ દ્વારા તેઓના માનસિક શાંતિ, આત્મવિશ્વાસ અને નવી દિશા પ્રાપ્ત થઈ છે. યોગ બોર્ડના આ અનોખા પ્રયાસથી કેદીઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા અને જેલ પરિસરમાં શાંતિપૂર્ણ વાતાવરણ સર્જવા માટેનો આ એક ઉપક્રમ સફળ પુરવાર થયો.